નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લસણની ચટણી બનાવીશું, એકદમ જોરદાર અને મસ્ત એવી લસણની ચટણી બનાવીએ. તો ચલો આપણે ચટણી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો આપણે આ આટલું લસણ લઈ લીધું છે, લસણ અને આમાં ખાલી જીરું અને થોડુંક મીઠું નાખી દઈશું. મીઠું નાખવાથી લસણ ઉડશે નહીં પણ વધારે. એકદમ ઇઝી રીત અને એકદમ ઝડપી, પાંચ પાંચથી દસ મિનિટમાં તો ચટણી બનીને મસ્ત એવી તૈયાર થઈ જાય છે આપણી ચટણી. હવે આપણે આને આખું એકદમ નથી ટીચી લેવાનું લસણને. લસણને આપણે થોડું અંદર થોડું અધકચરું આખા જેવું રાખવાનું છે. તમે ટીચીને ચટણી બનાવશો ને એકદમ ટેસ્ટ એવું મસ્ત આવશે, એકદમ મસ્ત એવો ટેસ્ટ લાગે છે ટીચીને બનાવીએ ને તો. આને આપણે હવે આટલું જ ટીચવાનું છે, થોડું આખું લાગે અંદર એ રીતનું લસણ નાખવાનું, લસણને ટીચવાનું છે. અને હવે આપણે હવે હવે આને હવે ટીચવાનું નથી, હવે આપણે આમાં સીધા મસાલા કરીશું. મસાલામાં પણ ખાલી મરચું અને થોડું પાછું આપણે મીઠું ઉમેરી લઈશું. આને આ રીતે બસ મિક્સ જ કરી દેવાનું છે. મેં થોડુંક એક કાંકરી જેટલો ગોળ અંદર એડ કર્યો. ગોળ નાખ્યો એટલે મારે ટીચવા માટે આ આનો ઉપયોગ કરવો પડ્યો દસ્તાનો. બસ ખાલી એટલો ગોળ ભગાઈ છે ત્યાં સુધી હું આને ટીચી લઈશ. છોકરાઓ કે આ વખતે થોડી ગળચટી ખાવી છે, તમે એમને બી બનાવી શકો છો ગોળની સ્કીપ કરીને. બસ આપણો ગોળ ખંડાઈ ગયો છે. ચમચી જેટલું ધાણા જીરું નાખીશું. ધાણા જીરાથી ટેસ્ટ થોડો સારો આવે છે. પછી એને પણ આપણે થોડું એવું મિક્સ કરી લેશું. અને હવે આપણે આમાં પાણી નથી નાખવાનું. આપણી કોરી કોરી ચટણી લાગે છે, આમાં છાશ નાખવાની છે. છાશ નાખશો તો ચટણી બગડશે નહીં. છાશ હોય તો છાશ તમારા જોડે અને દહીં હોય તો દહીં પણ તમે નાખી શકો છો. છાશથી એકદમ મસ્ત એવો ટેસ્ટ આવે છે. ચટણી લાંબો સમય સુધી ચાલે છે. તમે ફ્રીજમાં રાખશો આ ચટણીને એક મહિના સુધી પણ કશું થતું નથી છાશવાળી ચટણીને. આપણે આ ચટણીને થોડી વઘારી લેવાની. વઘારવાથી એમાં લસણનો ટેસ્ટ કાચો નથી લાગતો અને લસણ મોઢામાંથી સ્મેલ નથી આવતી.
આપણે એક વાસણમાં વઘાર કરીશું એનો, અને ખાલી એકલી રઈ અને જીરા જીરું તો નાખ્યું જ છે આપણે, ખાલી રઈથી એને વઘાર. તેલ થોડું થોડા પ્રમાણમાં વધારે લેવાનું છે એમાં, એટલે એનાથી એકદમ અંદર ચટણીમાં તેલ સાઈડમાંથી છૂટું પડીને એકદમ ચટણી આપણી બગડતી નથી. એના કારણે આપણી ચટણી એક મહિના સુધી પણ કશું થતું નથી. બસ આપણી રઈ આટલી નાખવાની છે અને આપણી રઈ ફૂટવા માંડી છે. બસ એ ફૂટી જાય ત્યાં સુધીમાં આપણે આપણી ચટણી પણ અંદર નાખી દઈશું. આ કરવાથી ચટણીમાં લસણનો ટેસ્ટ કાચો રહેતો નથી અને આપણને આપણને પણ ભાવે છે અને ફ્રીજમાં મૂકીએ ચટણીને તો એ સ્મેલ ના કરે લસણ. થોડીક વાર આપણે આને એકથી બે મિનિટ જેટલું કૂક કરી લેશું. તમે પાણી નાખશો ચટણીમાં તો તમારી ચટણી કાળી લાગશે. બસ આ જ રીતે આપણી ચટણી હવે તૈયાર છે. હું તમને એક વાસણમાં કાઢીને પણ બતાવું છું. અને આને તમે દાલ બાટી જોડે અને રોટલી, રોટલો, કોઈ પણ વસ્તુ જોડે તમે લઈ શકો છો આ ચટણીને. દાલ બાટી જોડે પણ એટલી જ મસ્ત લાગે છે. જો મિત્રો, મસ્ત એવી આપણી આ ચટણી હવે તૈયાર છે. તમે આ ચટણી કોઈ પણ વસ્તુ જોડે, દાલ બાટી જોડે પણ લઈ શકો છો, બાજરીનો રોટલો, રોટલી, એક સમયે શાક ના બી હોય ઘરમાં કશું બી અને આ તમે લો તો એટલી જ મસ્ત લાગે છે. છોકરાઓને આપો તો થોડું ઘી નાખીને આપો એટલે એમને તીખું ન લાગે. તો તો મિત્રો, તમને આ વિડીયો મારો ગમ્યો હોય તો લાઈક